સુરતની ડીંડોલી પોલીસે દુકાનમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડીને ચૌદ ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે અંગ ઝડતી અને દાવ પરના રોકડા રૂપિયા અને અન્ય મુદ્દામાલ મળીને પાંચ પોઈન્ટ તોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં દુકાનમાં જુગારધામ ચાલતું હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રીજન્ટ પ્લાઝાના બીજા માળે આવેલા રાધા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે દુકાન નંબર બસો ચોવીસમાં રેડ કરી ચૌદ ઇસમોને રંગે હાથ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ રૂપિયા રોકડા, મોબાઈલ, બાઇક વગેરે મળીને પાંચ પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.